મિત્રો, ફક્ત એક રૂપિયો પણ તમારા જીવનનો નસીબ બદલાવી શકે છે. હા, સાચું સાંભળ્યું. એક એવો નાનો સિક્કો જેને આપણે રોજબરોજ હલકામાં લઈએ છીએ, તે જ સિક્કો તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખ લાવવાનું સાધન બની શકે છે. ઘણા લોકો માને છે કે મોટા જતન વગર ફક્ત શ્રદ્ધા અને સકારાત્મક ઉર્જાથી જીવનમાં ધનવર્ષા કરાવી શકાય છે. આજના સમયમાં દરેકને પૈસા જોઈએ છે. ઘરનું ભાડું હોય, સંતાનના અભ્યાસનો ખર્ચ હોય કે પછી દૈનિક જરૂરિયાતો, બધું પૈસા વગર અધૂરું છે. પણ હકીકત એ છે કે ઘણા લોકો મહેનત કરે છે, પરંતુ પૈસા હાથમાં આવતા જ સરકી જાય છે. આવક વધી નથી કે પછી પૈસા અટકી રહેતા નથી. લોકો ચિંતિત થઈ જાય છે કે કદાચ લક્ષ્મીજી પ્રસન્ન નથી કે ઘરમાં કોઈ નકારાત્મકતા છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક એવો સરળ ઉપાય જણાવવા જઈ રહ્યો છું જેમાં ફક્ત એક રૂપિયોનો સિક્કો જોઈએ. આ ઉપાય એટલો સરળ છે કે કોઈપણ વ્યક્તિ તેને કરી શકે છે, પરંતુ તેની અસર માન્યતા પ્રમાણે અદ્ભુત છે. કહેવાય છે કે આ ઉપાય કર્યા પછી ધનની આવક વધે છે, ઘરમાં સમૃદ્ધિ આવે છે અને ક્યારેય પૈસાની કમી અનુભવાતી નથી. આ ઉપાય ખાસ કરીને શુક્રવાર અથવા પૂનમના દિવસે કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ દેવી લક્ષ્મીને અતિ પ્રિય છે. ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે લક્ષ્મીજી જ્યાં પ્રસન્ન હોય ત્યાં ધનની કમી ક્યારેય રહેતી નથી. માન્યતા છે કે આ ઉપાયથી ધીમે ધીમે જીવનમાં સકારાત્મકતા વધવા લાગે છે, નસીબ સાથ આપવા લાગે છે અને આવકના નવા રસ્તા ખુલે છે. મિત્રો, આ કોઈ જાદુ નથી, પરંતુ લોકોની આસ્થા અને શ્રદ્ધા છે જે પેઢી દર પેઢી ચાલતી આવી છે. વિશ્વાસ રાખો, જ્યારે આપણે ભક્તિપૂર્વક કોઈ નાનું કામ પણ કરીએ ત્યારે તેનો સકારાત્મક અસર આપણા મન અને ઘરના વાતાવરણ પર પડે છે. અને જ્યારે સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે ત્યારે ધન અને સમૃદ્ધિ પણ સાથે આવે છે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી ન રહે, તો આ એક રૂપિયાનો ચમત્કારી ઉપાય જરૂર અજમાવો. નાનો ઉપાય, પણ તેની અસર મોટી. વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે તમને જણાવીશ કે આ સિક્કો ક્યારે, ક્યાં અને કેવી રીતે રાખવો તેની વિગતવાર સમજાવટ. મિત્રો, જો તમને લક્ષ્મીજી પર વિશ્વાસ છે તો આ વિડીયોને તરત જ લાઇક કરો અને કોમેન્ટમાં લખો જય માતાજી લક્ષ્મી. તમારો એક નાનો કોમેન્ટ તમારા જીવનમાં પણ સકારાત્મક ઉર્જા લાવી શકે છે એવી માન્યતા છે. અને હા, આવા જ અનોખા અને ચમત્કારિક ઉપાય જાણવા માટે અમારી ચેનલ ગજાનાબેન સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તમારો સહયોગ અમારે માટે આશીર્વાદ સમાન છે. મિત્રો, ઉપાય જણાવતા પહેલા વાસ્તુશાસ્ત્રમાં એક રૂપિયાનું મહત્વ વિશે જાણીએ. એક રૂપિયો વાસ્તુશાસ્ત્રમાં પૂર્ણાંકનું પ્રતીક છે. આંકશાસ્ત્ર મુજબ એક નો અર્થ છે શરૂઆત, વૃદ્ધિ અને નવું સર્જન. એટલે જ કોઈપણ નવા કામની શરૂઆત એક રૂપિયાથી કરવામાં આવે તો એ કાર્ય ધીમે ધીમે સફળતાની દિશામાં આગળ વધે છે એવી માન્યતા છે. ઘણા વેપારીઓ નવા ધંધાની શરૂઆતમાં તિજોરીમાં પ્રથમ એક રૂપિયો મૂકે છે, જેથી ધનપ્રવાહ સતત રહે. વાસ્તુશાસ્ત્રમાં લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે એક રૂપિયાનો સિક્કો ખાસ માન્ય છે. શુક્રવાર અથવા પૂનમના દિવસે સિક્કાને લાલ કપડામાં બાંધી લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ તે સિક્કો તિજોરી કે પર્સમાં રાખવામાં આવે છે. કહેવાય છે કે આ ઉપાય કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને પૈસા ટકવા લાગે છે. આ એક રૂપિયો માત્ર સિક્કો ન રહે, પણ લક્ષ્મી પ્રસાદ બની જાય છે. ધાતુ પોતે જ ઉર્જાનો વાહક છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સિક્કા ઘરમાં સકારાત્મક ચુંબકીય ઉર્જા લાવે છે. એક રૂપિયો ધનસ્થાનમાં રાખવાથી તિજોરી ખાલી રહેતી નથી અને ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ ચાલુ રહે છે એવું માનવામાં આવે છે. એ માત્ર ભૌતિક નથી, પરંતુ માનસિક રીતે પણ આશ્વાસન આપે છે કે લક્ષ્મીજીની કૃપા આપણા ઘરમાં છે. ઘણા લોકો નવા કાર્યની શરૂઆતમાં કે લગ્ન મંગલ પ્રસંગે એક રૂપિયાની ભેટ આપે છે. એનું કારણ એ છે કે એક પૂર્ણતા અને વૃદ્ધિનું પ્રતીક છે. કોઈને એક રૂપિયાની ભેટ આપવાથી સંદેશ મળે છે કે તેમનું જીવન પણ સમૃદ્ધિ અને સુખથી ભરપૂર રહે. મિત્રો, આ બધું માન્યતા અને આસ્થા પર આધારિત છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર કહે છે કે જ્યારે આપણે શ્રદ્ધા અને સકારાત્મક વિચારોથી કંઈક કરીએ છીએ, ત્યારે એ ઉર્જા આપણું જીવન બદલવા લાગે છે. એક નાનો સિક્કો પણ જીવનમાં મોટા ફેરફાર લાવી શકે છે, જો એને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉપયોગ કરીએ. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે આ એક રૂપિયાનું સાચું રીતે ઉપયોગ કેવી રીતે કરવો કે જેથી લક્ષ્મીજીની કૃપા સતત મળે. આવો હવે આપણે તેના સ્ટેપ્સ જાણીએ. સૌપ્રથમ વાત કરીએ કે આ ઉપાય માટે તમને શું જોઈએ. આ ઉપાય કરવા માટે ફક્ત એક તાજો અને સ્વચ્છ એક રૂપિયાનો સિક્કો જોઈએ. સાથે જ એક નાનકડું લાલ રંગનું કપડું જોઈએ. લાલ રંગ વાસ્તુશાસ્ત્રમાં સમૃદ્ધિ, ઉર્જા અને લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. લાલ કપડામાં બાંધેલો સિક્કો સકારાત્મક ઉર્જા ખેંચે છે અને નકારાત્મકતા દૂર કરે છે. હવે વાત કરીએ ઉપાય ક્યારે કરવો. માન્યતા છે કે આ ઉપાય શુક્રવારના દિવસે કરવો સૌથી શુભ રહે છે.
શુક્રવારને લક્ષ્મીજીનો દિવસ માનવામાં આવે છે અને એ દિવસે કરેલો ઉપાય ઝડપી ફળ આપે છે. જો શક્ય હોય તો શુક્લ પક્ષની શુક્રવાર, ચાંદ વધતો હોય તે દિવસ વધુ ઉત્તમ ગણાય છે. ઉપાય શરૂ કરતા પહેલા સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. પછી પૂજાનું સ્થાન સ્વચ્છ કરી લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. એક નાની થાળીમાં એક રૂપિયાનો સિક્કો મૂકો અને એને પ્રથમ પાણીથી ધોઈ લો. પછી દૂધથી ધોઈને ફરી પાણીથી સ્વચ્છ કરો. આ ક્રિયા સિક્કાને શુદ્ધ બનાવે છે અને એમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. પછી એ સિક્કાને હળદર અને કુમકુમથી તિલક કરો. હવે એ સિક્કાને લાલ કપડામાં રાખીને ગાંઠ બાંધી લો. ગાંઠ મજબૂત હોવી જોઈએ જેથી સિક્કો બહાર ન આવે. આ લાલ કપડામાં બાંધેલો સિક્કો હવે લક્ષ્મી પ્રસાદ બની ગયો. હવે તેને લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરો અને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો ઓછામાં ઓછો અગિયાર વાર જાપ કરો. પ્રાર્થના દરમિયાન લક્ષ્મીજીને કહો કે હે માતા, આ ઉપાયથી મારી તિજોરી હંમેશા ભરેલી રહે, મારા પર્સમાં ક્યારેય ખાલીપો ન આવે અને ઘરમાં ધનની કૃપા સતત રહે. આ પ્રાર્થના હૃદયપૂર્વક કરશો તો તેનો પ્રભાવ વધશે. પ્રાર્થના પછી આ લાલ કપડામાં બાંધેલો સિક્કો તમારી તિજોરી કે પર્સમાં મૂકી દો. જો તિજોરીમાં મૂકો તો એને મધ્યમાં કે ઉત્તર દિશામાં રાખવો શુભ ગણાય છે. જો પર્સમાં મૂકો તો હંમેશા એ પર્સ તમારી સાથે રાખો, પરંતુ યાદ રાખો કે આ સિક્કાનો ક્યારેય ઉપયોગ ન કરો, એને ખર્ચી ન નાખો. એ ફક્ત સમૃદ્ધિ માટેનું પ્રતીક છે. હવે જોઈએ આ ઉપાયના ફાયદા. માન્યતા છે કે આ ઉપાય કરવાથી ઘરમાં પૈસા ટકવા લાગે છે. ઘણીવાર આપણે મહેનત કરીએ છીએ, આવક પણ હોય છે, પરંતુ પૈસા હાથમાં નથી ટકતા. આવી સ્થિતિમાં આ ઉપાય ખૂબ જ કારગર છે. એ સિવાય તિજોરીમાં પૈસા ભરેલા રહે છે, ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ વધે છે અને અચાનક ધનની પ્રાપ્તિના અવસર મળે છે. બીજો ફાયદો એ છે કે આ ઉપાયથી વ્યર્થ ખર્ચા ઓછા થાય છે. ઘણીવાર પૈસા ત્યાં જ વપરાઈ જાય છે જ્યાં એની જરૂર નથી અને પછી જરૂરી સમયે ખાલીપો અનુભવાય છે. આ લાલ કપડામાં બાંધેલો સિક્કો એ પ્રકારના ખર્ચાને અટકાવે છે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે લાલ રંગ સકારાત્મકતા લાવે છે અને નકારાત્મક શક્તિઓ દૂર કરે છે. જ્યારે તમે લાલ કપડામાં સિક્કો બાંધીને લક્ષ્મીજીની પ્રાર્થના કરો છો, ત્યારે ઘરમાં સમૃદ્ધિ અને શાંતિનો માહોલ સર્જાય છે. મિત્રો, ઘણા લોકોનો અનુભવ છે કે આ ઉપાય કર્યા પછી અટકેલા પૈસા પાછા મળ્યા, નોકરી કે ધંધામાં નવા અવસર મળ્યા અને જીવનમાં સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થયો. હા, ઉપાય કરતા સમયે શ્રદ્ધા અને ભક્તિ હોવી જરૂરી છે. ઉપાય ફક્ત એક રિવાજ નથી, પરંતુ એ તમારી માન્યતા અને સકારાત્મક વિચારોથી જ અસરકારક બને છે.
આ ઉપાયમાં એક ખાસ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે લાલ કપડામાં બાંધેલો સિક્કો ક્યારેય અનાદરથી ન મૂકવો જોઈએ. એને સ્વચ્છતા સાથે રાખવો જોઈએ અને તિજોરી કે પર્સ હંમેશા ગંદો કે બિનવ્યવસ્થિત ન હોવો જોઈએ. તિજોરીમાં રાખો તો સાથે કચરો કે જૂના પેપર્સ ન રાખો. પર્સમાં રાખો તો પર્સ પણ સ્વચ્છ અને ગોઠવેલો હોવો જોઈએ. આ ઉપાયને તમે દર વર્ષે નવરાત્રી કે દીપાવલી વખતે ફરીથી કરી શકો છો. દરેક વર્ષે નવો સિક્કો લાલ કપડામાં બાંધીને લક્ષ્મીજીને અર્પણ કરો અને તિજોરીમાં મૂકો. જૂનો સિક્કો મંદિરમાં દાન કરી દો. આ રીતે ઉપાય વધુ પ્રભાવશાળી બને છે. મિત્રો, આ બીજો ઉપાય, દીવાના પ્રકાશ સાથેનો એક રૂપિયાનો ઉપાય, ખૂબ જ સરળ છે, પરંતુ એની અસર અદ્ભુત છે. ફક્ત એક રૂપિયાનો સિક્કો અને દીવો લઈને તમે તમારા ઘરમાં સમૃદ્ધિ ખેંચી શકો છો. એ માટે જરૂરી છે ફક્ત શ્રદ્ધા અને નિયમિતતા. એકવાર આ ઉપાય શરૂ કરો અને પછી જુઓ કે કેવી રીતે તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ વધે છે, વ્યર્થ ખર્ચા ઘટે છે અને લક્ષ્મીજીની કૃપા સતત વરસતી રહે છે. આ ઉપાય શરૂ કરવા માટે સૌપ્રથમ એક તાજો અથવા સ્વચ્છ એક રૂપિયાનો સિક્કો લો. સિક્કો નવો હોવો શ્રેષ્ઠ ગણાય છે, પરંતુ નવો ન મળે તો કોઈ જૂનો સિક્કો પણ ચાલશે, જો એ ગંદો, તૂટેલો કે ખરાબ હાલતમાં ન હોય. પછી એક નાનો દીવો લો અને તેમાં ઘી અથવા તિલનું તેલ ભરો. ઘીનો દીવો લક્ષ્મીજીને પ્રિય માનવામાં આવે છે, જ્યારે તિલનું તેલ નકારાત્મકતા દૂર કરવાનું માનવામાં આવે છે. દીવા માટે શુદ્ધ કપાસની વાટ તૈયાર કરો અને એને દીવામાં મૂકી પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી એ દીવાના આગળ એ એક રૂપિયાનો સિક્કો મૂકી દો. સિક્કો મૂકતા પહેલા એને પાણીથી ધોઈને, દૂધથી પવિત્ર કરીને, પછી ફરી પાણીથી સાફ કરવું ઉત્તમ માનવામાં આવે છે. શુદ્ધિકરણ કર્યા પછી હળદર અને કુમકુમથી એ સિક્કાને તિલક કરો. પછી એ સિક્કાને દીવાના પ્રકાશમાં મૂકતા સમયે મનમાં શ્રદ્ધાભેર સંકલ્પ લો કે આ સિક્કો લક્ષ્મીજીને અર્પિત છે અને એમાંથી પ્રસરેલી શક્તિ ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને ધનની વૃદ્ધિ લાવશે. દીવો જલતો રહે ત્યાં સુધી એ સિક્કો દીવાના પ્રકાશમાં જ રહેવા દો. દીવાના જ્યોતમાંથી નીકળતો તેજસ્વી પ્રકાશ સિક્કા પર પડતો રહે છે અને માન્યતા છે કે એ પ્રકાશ સિક્કાને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. એ ઉર્જા પછી ઘરમાં સમૃદ્ધિ ખેંચવાનું કાર્ય કરે છે. દીવો બુઝાઈ ગયા પછી એ સિક્કો ઉઠાવી લો. હવે એ સિક્કાને એક લાલ કપડામાં સારી રીતે બાંધીને ગાંઠ મારો. લાલ રંગ સમૃદ્ધિ અને ઉર્જાનું પ્રતીક છે, એટલે એ રંગ સાથે સિક્કાની શક્તિ વધે છે. લાલ કપડામાં બાંધેલો એ સિક્કો સીધો તિજોરી કે પર્સમાં મૂકી દેવો. જો તિજોરીમાં મૂકો તો એને મધ્ય ભાગ કે ઉત્તર દિશામાં રાખો, કારણ કે એ દિશાઓ ધનપ્રવાહ માટે શુભ છે.
જો પર્સમાં મૂકો તો એ સિક્કો ક્યારેય ખર્ચવો નહીં, ફક્ત સમૃદ્ધિનું પ્રતીક બનીને તમારી સાથે જાળવો. દરરોજ સાંજે દીવો પ્રગટાવીને એ દીવાના આગળ એક નવો સિક્કો મૂકી શકો છો, અથવા ઓછામાં ઓછું દર શુક્રવારે આ ઉપાય કરો. દર અઠવાડિયે કરશો તો પર્સ કે તિજોરીમાં લાલ કપડામાં બાંધેલા અનેક સિક્કા ભેગા થશે, જે ઘરમાં સમૃદ્ધિનું ભંડાર બને છે. આ ઉપાયથી ઘરમાં પૈસા ટકવા લાગે છે. ઘણા લોકોનો અનુભવ છે કે તેઓ મહેનત કરે છે, આવક પણ સારી છે, પરંતુ પૈસા હાથમાં ટકતા નથી, ક્યાંક બેકાર ખર્ચાઈ જાય છે. આ ઉપાયથી ધીમે ધીમે એવા વ્યર્થ ખર્ચા ઓછા થવા લાગે છે. સિક્કામાં રહેલી ઉર્જા પર્સ અથવા તિજોરીમાં રહેલા અન્ય પૈસાને પણ પ્રભાવિત કરે છે અને ઘરમાં ધનપ્રવાહ સ્થિર કરે છે. આ ઉપાય ખાસ કરીને વેપારીઓ માટે ખૂબ ફળદાયી માનવામાં આવે છે. જો દુકાન કે ઓફિસમાં સાંજે દીવો પ્રગટાવીને એ દીવાના આગળ એક રૂપિયાનો સિક્કો મૂકવામાં આવે અને પછી એ સિક્કો દુકાનની તિજોરીમાં મૂકી દેવામાં આવે તો ગ્રાહકો વધે છે, ધંધામાં નફો વધે છે અને અટકેલા પૈસા પાછા મળતા જોવા મળે છે. ઘરમાં શાંતિ જાળવવા માટે પણ આ ઉપાય ઉત્તમ છે. જો વારંવાર ઘરમાં ઝઘડા, અશાંતિ કે તણાવ રહેતો હોય તો દરરોજ સાંજે આ રીતે દીવો પ્રગટાવીને સિક્કો મૂકવાથી ધીમે ધીમે સકારાત્મક ઉર્જા ફેલાય છે અને ઘરમાં શાંતિ, પ્રેમ અને સુખનો માહોલ સર્જાય છે. આ ઉપાય કરતી વખતે ધ્યાન રાખવું કે દીવો હંમેશા ઘી કે તિલના તેલનો જ હોવો જોઈએ. અન્ય તેલના દીવાથી આ ઉપાય એટલો પ્રભાવશાળી નહીં રહે. સિક્કો વાપરી લીધા પછી એને સામાન્ય રીતે ખર્ચવો નહીં. જો ક્યારેય જૂનો સિક્કો બદલીને નવો રાખવો હોય તો જૂનો સિક્કો મંદિરમાં દાન કરી દેવો જોઈએ. નિયમિતતા આ ઉપાયની સૌથી મોટી શક્તિ છે. જો તમે દરરોજ કે દર અઠવાડિયે આ ઉપાય કરતા રહેશો તો થોડા જ સમયમાં તમને અનુભવાશે કે પૈસા ઘરમાં ટકી રહ્યા છે, આવકના નવા સ્ત્રોત ઊભા થઈ રહ્યા છે અને પરિવારના સભ્યો વચ્ચે આનંદ અને સંતોષનો માહોલ ફેલાઈ રહ્યો છે. મિત્રો, આપ સૌએ મારા પહેલા બે ઉપાય જોયા. હવે આપણે જાણીએ ત્રીજો અને ખૂબ જ ખાસ ઉપાય, તુલસીના છોડ નીચે એક રૂપિયાનો ઉપાય. આ ઉપાય સાંભળવામાં ભલે નાનો લાગે, પણ વિશ્વાસ રાખજો મિત્રો, માન્યતાઓ અનુસાર આ ઉપાય ઘરમાં ધનવર્ષા કરાવવાની શક્તિ ધરાવે છે. ખાસ વાત એ છે કે તુલસીના છોડ નીચે એક રૂપિયાનો ઉપાય કરવા માટે સૌથી પહેલા જરૂર છે મનની શુદ્ધિ અને શ્રદ્ધાની. કોઈ પણ ઉપાય કરતા પહેલા મનમાં નકારાત્મકતા કે શંકા ન હોવી જોઈએ, કારણ કે ઉપાયની શક્તિ ભાવનામાં છે. આ ઉપાય કરવો હોય તો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે શુક્રવાર, ગુરુવાર અથવા સોમવાર. સવારના સમયે સૂર્યોદય પછી તરત જ સ્નાનાદિ કરીને સ્વચ્છ કપડાં પહેરી લેવા જોઈએ. સ્નાન પછી તુલસીના છોડ પાસે જવાની પહેલા માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે તુલસી તેમના માટે અતિ પ્રિય છે.
પછી એક પિત્તળ કે તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં થોડી ગંગાજળ, ચંદન અને લાલ ફૂલ મૂકીને તુલસીજીને અર્પણ કરવું. પાણી અર્પણ કરતી વખતે ઓમ તુલસ્યૈ નમઃ મંત્ર બોલવો ખૂબ શુભ માનવામાં આવે છે. જ્યારે તુલસી પર જળ અર્પણ થઈ જાય પછી તુલસીની જડ નજીક થોડી હળદર અને કુમકુમ લગાવવું જોઈએ. ત્યારબાદ હાથ જોડીને તુલસીની પરિક્રમા ત્રણ કે સાત વાર કરવી, જેથી મન એકાગ્ર થાય. હવે આવે છે મુખ્ય ઉપાયનો ભાગ. એક રૂપિયાનો નવો ચળકતો સિક્કો લેવાનો. શક્ય હોય તો ચાંદીનો સિક્કો પણ લઈ શકાય, પરંતુ જો એ ઉપલબ્ધ ન હોય તો એક સામાન્ય રૂપિયાનો સિક્કો પૂરતો છે. એ સિક્કાને પહેલા તુલસીના પાનથી સ્પર્શ કરાવી શુદ્ધ કરવો અને પછી તેને લાલ કે પીળા કપડામાં લપેટવો. આ રીતે સિક્કો એક પ્રકારની પવિત્ર અર્પણ વસ્તુ બની જાય છે. સિક્કાને લપેટ્યા બાદ તેને તુલસીના છોડની જડ પાસે જમીન પર કાળજીપૂર્વક મૂકી દેવું. મૂકતી વખતે આંખો બંધ કરીને મનમાં પ્રાર્થના કરવી કે હે માતા લક્ષ્મી, આ નાનકડું અર્પણ સ્વીકારજો અને અમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ કરજો, પૈસા અટકજો અને ધનની વૃદ્ધિ થતી રહે. આ સમયે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ મંત્ર ઓછામાં ઓછા અગિયાર વખત જપવો અત્યંત લાભકારી માનવામાં આવે છે. જો મંત્ર ન આવડે તો માત્ર જય લક્ષ્મી માતા બોલવું પણ પૂરતું છે, કારણ કે ભક્તિમાં શબ્દો કરતાં ભાવનાનો મહિમા વધારે છે. એક રૂપિયાનો સિક્કો મૂક્યા પછી તેને ફરીથી ક્યારેય ઉઠાવવો કે વાપરવો નહીં. તે તુલસીના છોડ નીચે જ રહેવા દેવું જોઈએ. સમય સાથે તે જમીનમાં સમાઈ જશે, પરંતુ તેની શક્તિ ઘરમાં ધનની આવક સતત રાખશે એવી માન્યતા છે. કેટલાક લોકો દર અઠવાડિયે, ખાસ કરીને શુક્રવારે, એક નવો સિક્કો મૂકતા રહે છે. આ રીતે તુલસીની નીચે એક પવિત્ર ખજાનો સર્જાય છે, જે ઘરમાં લક્ષ્મીજીની કૃપા સતત ખેંચતો રહે છે. મિત્રો, આ ઉપાય માત્ર ધનપ્રાપ્તિ માટે જ નથી, પરંતુ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જાળવવા માટે પણ છે. જો ઘરમાં વારંવાર કલહ થાય, પૈસા હોવા છતાં અટકતા ન હોય કે સતત અચાનક ખર્ચાઓ વધી રહ્યા હોય તો આ ઉપાયથી ઘણી રાહત મળે છે. તુલસીના છોડની પવિત્રતા અને એક રૂપિયાની નાનકડી અર્પણ ભાવના સાથે જોડાય ત્યારે તે ઉપાય અત્યંત શક્તિશાળી બની જાય છે. ઉપાય કરતી વખતે એક નિયમનું પાલન કરવું જરૂરી છે. આ સિક્કો ક્યારેય સ્વાર્થવશ ઉપયોગમાં લેવો નહીં. જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ તે સિક્કો કાઢીને વાપરે તો માન્યતા છે કે ઘરમાંથી સમૃદ્ધિ દૂર થઈ જાય છે. તેથી સિક્કો માત્ર લક્ષ્મીજીના ચરણ સમાન માનવો અને ત્યાં જ રહેવા દેવાનો. ઉપાય પૂર્ણ થયા પછી તુલસી પાસે દીવો પ્રગટાવીને ઘી કે તેલની અર્પણ કરવી જોઈએ.
આ દીપકનો પ્રકાશ સકારાત્મકતા લાવે છે અને ઉપાયની અસર વધુ મજબૂત કરે છે. જો કોઈ નવા ધંધામાં નાણાં રોકાણ કરવા જઈ રહ્યો હોય તો તે પહેલા તુલસીના છોડ નીચે એક રૂપિયાનો સિક્કો મૂકી ઉપાય કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. તે ધંધામાં સ્થિરતા, પ્રગતિ અને નફો આપશે એવી ધારણા છે. લગ્નજીવનમાં સુખ વધારવા માટે પણ દંપતી સાથે મળીને આ ઉપાય કરી શકે છે. જ્યારે પતિ પત્ની એકસાથે શ્રદ્ધાપૂર્વક તુલસી પાસે એક રૂપિયો મૂકે છે, ત્યારે તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ બંને વધે છે. ઉપાયનો શ્રેષ્ઠ સમય સવાર માનવામાં આવે છે, પરંતુ જો કોઈને સવારમાં સમય ન મળે તો સાંજે તુલસીની આરતી સમયે પણ કરી શકાય છે. તે સમયે દીવો પ્રગટાવી, ફૂલો અર્પણ કરી અને પછી એક રૂપિયો મૂકવો જોઈએ. સાંજનો સમય ખાસ પવિત્ર ગણાય છે, કારણ કે એ સમયે તુલસીજીની આરતી થતી હોય છે અને માતા લક્ષ્મીનો વાસ ઘરમાં વધતો હોય છે. આ ઉપાય નિયમિત કરવામાં આવે તો ઘરમાં પૈસાનો પ્રવાહ સતત રહે છે. ફક્ત એક રૂપિયો હોવા છતાં આ અર્પણનું મહત્વ ઘણું મોટું છે, કારણ કે એ ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. ધનની સમસ્યામાંથી પીડાતા લોકો માટે આ ઉપાય જીવનમાં ચમત્કારિક ફેરફાર લાવી શકે છે. મિત્રો, જો તમને આ ઉપાય ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું ઘંટનું નિશાન દબાવો, જેથી આવતા નવા નવા ઉપાયની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે.